પાટણ લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના આજના ચૂંટણી પ્રવાસ દરમિયાન પાટણ તાલુકા વિસ્તારના ગામે ગામ યોજાયેલ ચૂંટણી સભાઓમાં ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો અને આગેવાનો, કાર્યકર્તાઓ ભાજપનો સાથ છોડીને કોંગ્રેસનો હાથ પકડ્યો હતો અને કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું હતું. પાટણના ધાયણોજ, ખારીવાવડી, ચંદ્રુમણા વગેરે ગામોમાં યોજાયેલ કોંગ્રેસની જાહેર સભામાં ચંદનજી ઠાકોર તેમજ ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલની ઉપસ્થિતિમાં ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો અને ભાજપના કાર્યકરો સ્વયંભૂ કોંગ્રેસમાં જોડાયા હતા અને કોંગ્રેસને ખુલ્લું સમર્થન જાહેર કર્યું હતું. પાટણ તાલુકાના ધારણોજ ગામ તેમજ ખારીવાવડી અને ચંદ્રુમણા ખાતે રાજપૂત સમાજના લોકોએ જણાવ્યું હતું કે જ્યાં સમાજનું સન્માન ન જળવાય ત્યાં રહેવાનો કોઈ અર્થ નથી. ભાજપના પુરુષોત્તમ રૂપાલા સામે રાજપૂત સમાજ ભારે રોષે ભરાયેલો જોવા મળ્યો હતો. ખારીવાવડી ખાતે રાજપૂત સમાજના એક આગેવાને પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે હું વર્ષોથી ભાજપ સાથે જોડાયેલો હતો અને બૂથ પ્રમુખ પણ રહી ચૂક્યો છું, પરંતુ ભાજપના પુરુષોત્તમ રૂપાલાએ સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની વિરુદ્ધ વિવાદાસ્પદ નિવેદન કરતા સમગ્ર સમાજ રોષે ભરાયેલો છે. સમાજે રૂપાલાની ટિકિટ પાછી ખેંચી લેવાની માંગણી કરતા ભાજપે સમાજની આ માંગણી નહીં સ્વીકારી, સમાજની કદર કરી નથી અને સમગ્ર ક્ષત્રિય સમાજનું ઝેર ઉતાર્યું નથી. ક્ષત્રિય રાજપૂત સમાજ ઘણો મોટો સમાજ છે, જેથી આ ચૂંટણીમાં ભાજપે મોટી કિંમત ચૂકવવી પડશે અને એમ જણાવી સૌએ કોંગ્રેસના ઉમેદવારને સમર્થન જાહેર કર્યું હતું. ચૂંટણી પ્રચાર દરમિયાન ગતરોજ સાંજે શંખેશ્વરમાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને ઓડી ગાડીમાં ઊભા રાખીને ભવ્ય સ્વાગત સાથે આવકાર અપાયો હતો. અહીં રાજપૂત સમાજ સહિત વિવિધ સમાજના બસો જેટલા આગેવાનો, કાર્યકર્તાઓએ બાઇક રેલી કાઢી હતી અને રૂપાલા હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. ચૂંટણી સભાઓમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને કોંગ્રેસના ઉમેદવારને જંગી મતોથી લીડથી વિજય બનાવવા સમર્થન કર્યું હતું. ચંદનજી ઠાકોરે આજે પાટણ વિધાનસભા મત વિસ્તારના અનાવાડા, દુધારામપુરા, ધાયણોજ, ખારીવાવડી, ચંદ્રુમણા, કુણઘેર, કમલીવાડા, મહેમૂદપુર વગેરે ગામોમાં ચૂંટણીની સભાઓ સંબોધિત કરી હતી. ગામે ગામ ચંદનજી ઠાકોરનું ઉમળકાભેર ગ્રામજનો દ્વારા સ્વાગત સન્માન કરાયું હતું અને કોંગ્રેસના પંજાને મત આપી ચંદનજીને જીતાડી સંસદ સભ્ય તરીકે વિજેતા બનાવવા સમર્થન વ્યક્ત કર્યું હતું.